અને આ તમે જોઈ શકો છો બાલપુર સાંઈબાબાના મંદિરની એક્ઝેક્ટ થોડા આગળ તમે નીકળો તો ત્યાં લખેલું છે કડેશ્વર મહાદેવ મંદિર. તો હવે આ મંદિરના પણ આપણે દર્શન કરવા જઈશું. મંદિરની અંદર પ્રવેશતા જ તમને પહેલાં આ રીતે શિવજીના દર્શન કરવા મળે છે અને પછી આ તરફ કડેશ્વર મહાદેવ મંદિરના. તો ચાલો હવે મંદિરની અંદર જઈશું અને દર્શન પણ કરીશું. અને આ રીતે કંઈક અહીંયાનું મંદિર છે. આ તમે વાંચી શકો છો નામ કડેશ્વર મહાદેવ મંદિર. અહીંયાનું પાર્કિંગ છે. તો આપણે દર્શન કરીશું પહેલાં. જય કડેશ્વર મહાદેવ, જય હનુમાન દાદા કી જય. અને આ પહેલાં ડાબી બાજુ જમણી તરફ ગણેશજીના, મા લક્ષ્મીમાં. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. અને આ તમે કરી શકો છો દર્શન શિવલિંગના. આ છે કડેશ્વર મહાદેવ મંદિર જે બાલપુરમાં આવ્યું છે. તો ચાલો હવે અહીંયાના દર્શન કરીશું થોડા. મા લક્ષ્મીના અહીં તમે દર્શન કરી શકો છો. અને આ કંઈક આ રીતનું અહીંનું ઘુમ્મર છે અને આ તરફ શિવલિંગ છે. ચાલો તો આપણે પણ હવે અહીંયા પાણી ચડાવી દઈશું. જય કડેશ્વર મહાદેવ કી જય. દુઃખ હરા, કષ્ટ હરા, દારિદ્ર હરા, હર હર મહાદેવ.
અને આ તમે નામ વાંચી શકો છો, હિજરી માતાનું મંદિર છે આ તરફ. તો હમણાં ત્યાં પણ આપણે જઈશું. અને આ એક પૌરાણિક કુંડ છે, તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ આની બનાવટ છે. મંદિરની બહારની તરફ આ તમે એક પૌરાણિક મંદિર છે, આ માતાજીનું નામ છે હિજરી માતા મંદિર. તો હવે આપણે એમના પર દર્શન કરવા જઈશું અને પછી આપણી કેમ્પિંગ લોકેશન ઉપર જઈશું. મારો વિડીયો લાંબો થાય તો હું માફી ચાહું છું, કારણ કે આને નહીં તો પછી બે પાર્ટમાં આપણે બનાવવામાં આવશે. મા અંબાનો ફોટો અંદર મૂકવામાં આવ્યો છે. અને આ રીતે કંઈ હિજરી માતાજીનું મંદિર આપણે આવી ગયા છે અને અહીંયા દર્શન કરીને હવે આપણે કેમ્પિંગ લોકેશન ઉપર જઈશું. તો ચાલો મળીએ. આપણે આહવા ડાંગ તરફ જઈ રહ્યા છે હમણાં, એટલે કે સાપુતારા વાળો ઘાટ હમણાં તમે જોઈ શકો છો. આ લીલોતરી હમણાં ચોમાસાની છે, એટલે કુદરતી વાતાવરણમાં ફરવાની મજા જ કંઈ અલગ છે. સપ્તશૃંગી એંસી કિલોમીટર, શનિદેવ એકસો ચાલીસ કિલોમીટર. ઓ બાપરે. અને આ બોર્ડ તમે વાંચી શકો છો, માયાદેવી જવાનો રસ્તો છે. અહીંયાથી દોઢ કિલોમીટર પડે છે અને ત્યાં જ ગાડી ઓલરેડી હું તમને મંદિરના દર્શન કરાવી દીધા છે. તો જોઈશું ત્યાં દર્શન કરવા મળે તો આપણે જઈશું, નહીં તો પછી અહીંયાથી આપણે ચા બનાવવા માટે રિટર્ન કરી દેશું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને ઘણા મિત્રો અહીંયા મળી ગયા છે સુરતથી આવેલા, આપણા જૂનાને જાણીતા વિશાલભાઈ અને આ નિલેશભાઈ, અને એમની સાથે એમના મિત્રો આવેલા છે. બધાને મળીને હવે એ લોકો જાય છે બીજી જગ્યાએ અને હમણાં આપણે જઈશું ભેંસ કાતરીને જોવા માટે. ચાલો મળીએ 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 ભાઈ મળીએ. ચાલો, અહીંયા શિવજીનું મંદિર છે જે મેં આગલા વિડીયોમાં પણ બતાવેલું હતું, પરંતુ આપણે હવે નીચે જઈશું માયાદેવી મંદિરના દર્શન કરવા. હમણાં જવા મળશે તો કરીશું, નહીં તો પછી ધોધ જોઈને ચાલ્યા આવશું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને ખબર પડતી રહે. આગળ જવાની પરમિશન નથી હવે અહીંયાથી, એટલે અહીંયા સુધી તમને વીડિયો બતાવી શકું છું. અને આ તમે ધોધ જોઈ શકો છો.
હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે અહીંયા આગળથી, બંધ છે, બંધ છે. અને આ તમને ત્યાં જે ખૂણો દેખાય છે નીચે, એ જગ્યાએ માયાદેવી માતાજીનું મંદિર આવેલું છે. અને આ ભીડ તમે જોઈ શકો છો, ગૌમુખ જોઈ શકો છો. આ શિવજીની ઉપર જે પાણી ચડાવવામાં આવે છે તે પાણી અહીંયા આગળથી બહાર આવે છે. ખૂબ પાણી વધારે છે. બાકી તો આપણે સામે જઈને પણ અહીંયા આગળથી ફોટોગ્રાફી કરી શકીએ એમ છે, પરંતુ આજે આપણે અહીંયા સુધી જ તમને હું બતાવી શકું છું, એનાથી વધારે હું નહીં બતાવી શકું. અને આ શિવલિંગ, આ જે મહાદેવ ઉપર મંદિર છે, એ મંદિરે તમારે વીડીયો જોવા હોય તો મારા પાછલા બ્લોકમાં તમે જોઈ શકો છો. તો ચાલો હવે અહીંયાથી આપણે રજા લેશું અને ચા નાસ્તો કરવાની ઈચ્છા છે તો પછી રસ્તામાં કશે ઊભા રહીશું અને ચા નાસ્તો કરીશું, નહીં તો પછી આપણે જાતે બનાવીશું. તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે. આ જોઈ શકો છો આપણા ખતરો કા ખેલાડી ફોટોગ્રાફી કરાવવા માટે બેસી ગયા છે. એમના ફોટોગ્રાફી થઈ ગઈ છે હમણાં અને ઘણા ફોટા અહીંયાના પાડેલા છે. સમર્થભાઈ પણ તમે જોઈ શકો છો એમની સાથે બેઠેલા છે. ખૂબ પબ્લિક છે અહીંયા આગળ. અહીંયા માયાદેવી તમે આવો તો અહીંયા આવવાની ટિકિટ છે દસ રૂપિયા અને પ્રીવેડિંગ શૂટિંગ તમારે કરાવવું હોય તો એની શૂટિંગના ચાર્જ છે પાંચસો રૂપિયા. અને આ તમે જોઈ શકો છો જે એન જે નાસ્તા સેન્ટર. અહીંયા તમને વડાપાઉં, મકાઈ અને બીજું શું શું મળે પૂછી લ્યો. બીજું અહીંયા શું મળે છે ભાઈ? હમણાં વડાપાઉં અને મકાઈ બે જ વસ્તુ રાખે છે. બીજું એ સિવાય ખમણ પણ રાખે છે અને એ પતી ગયા છે. અને એ સિવાય ઠંડુ પીણું ને નાના છોકરાઓ માટે વેફર ને બધું મળી રહે છે. તો તમે અહીંયા પણ જરૂરથી આવી શકો છો. અને આ લોકેશન છે અહીંયાનું. આપણી જે રીતે વાત થઈ હતી એ રીતે એક કેમ્પિંગ લોકેશન તમને બતાવવા માટે હું આવી ગયો છું ને તમે આ જોઈ શકો છો મારી પાછળ આ છે અહીંયાની કેમ્પિંગ લોકેશન. અને આ જોઈ શકો છો કંઈક આ રીતનું અહીંનું લોકેશન છે. અમે અહીંયા સુધી આવી ગયા છે. આપણી ગાડી પેલી ઉપર ત્યાં આપણી ગાડી છે અને લોકો અહીંયા ગાડી દૂર દૂરથી મજા લે છે. આ તમે જોઈ શકો છો ચારો તરફનો નજારો અહીંયાનો. આ તમે ભીડ જોઈ શકો છો અહીંયા ગાડી. આ લોકો નીચે તો આવ્યા છે. આવા લોકેશન ઉપર અમે આવી ગયા છે તો ચા વગર મજા ના આવે તો અહીંયા ગાડી અમે ચા બનાવવા બેસી ગયા છે. અને જોઈ શકો છો તમે કોણ ચા બનાવી રહ્યું છે. ફૂલ દૂધવાળી ચા પીશું અહીંયા ગાડી. ખાંડ નાખી છે, ખાંડ.
ખાંડ ખાંડ લાગી ચા.
હમણાં આપણે ભેંસ કાતરીથી આવી ગયા છે. ત્યાં ગાડી હાઈ એલર્ટ પર મૂકેલું છે એટલે ત્યાં વીડીયો ઉતારવાની મનાઈ તો ન હતી, પણ પેલી બાજુ જે સામે પાર જવાનું હતું, જે રીતે અહીંયા ગાડી જાય છે લોકો, બતાડ તો જરાક પેલી બાજુ.
આ રીતે જે રીતે પેલી બાજુ જવાય છે એ રીતે અહીંયા ગાડી પણ પેલી બાજુ જવાતું હતું, પણ એ રસ્તો બંધ થઈ ગયો છે.
Dang.
તો આવા લોકેશન ઉપર ચા બની ગઈ છે અને હવે ચા પીને અહીંયાથી રજા લેશું. આ રીતે કંઈક ચૂલો લાવેલા હતા અને આવા લોકેશન ઉપર શાંતિથી ચા બનાવી છે અહીંયા. અને ધારતે તો ખાવાનું પણ બનાવી શકીએ અમે, પરંતુ એમાં પ્રોબ્લેમ આ થયો કે વરસાદ થોડી થોડી વારે આવે છે એટલે બનાવ્યું નથી આજે. બાકી સામાન અમારી પાસે બધો પડેલો હોય છે. તો આ ચા પીને હવે સુરતની રિટર્ન જર્ની કરશું. વાતાવરણ ચાલુ થઈ ગયું છે તો અમે અહીંયા ગાડીથી ચા પીશું અને પછી રજા લેશું. નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વીડિયો જોતા રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બાય બાય.